सभी हरिभक्तों का हमारी चैनल श्री हरिरस में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए श्री हरिरस को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, આજે આપણે ભગવાનના મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય એના ભક્તની વાત કરશું જેને આ નિશ્ચય દ્રઢ હતો. લોયાના ત્રીજા વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે કે જેને ભગવાનનો મહાત્મ્ય જ્ઞાને સહિત દ્રઢ નિશ્ચય હોય એનાથી શું ન થાય, એ ધારે એ થઈ શકે. ભક્તો, એવો જ દ્રઢ મહિમા જેને હતો એવા એક હરિભક્તના જીવનનો એક પ્રસંગ આજે આપણે શ્રવણ કરશું. ભક્તો, કઠલાલ ગામ, એમાં રામબાઈ નામે એક હરિભક્ત રહેતા હતા. સ્ત્રી હરિભક્ત હતા પણ બહુ ઉચ્ચ કોટીના. ભગવાનનો મહાત્મ્ય જ્ઞાને સહિત નિશ્ચય, ભગવાનનો દ્રઢ નિશ્ચય, ભગવાનનો દ્રઢ આશ્રય, એના જીવનમાં મુખ્યત્વે ભગવાન એ જ વસ્તુ હતી. ભક્તો, એ કઠલાલ ગામમાં એ રામબાઈ એક જ હરિભક્ત હતા, એના સિવાય બીજો કોઈ હરિભક્ત હતો નહીં. એના સગા સંબંધીમાં પણ કોઈ એને સત્સંગમાં મદદ કરે એવા નહોતા. ભક્તો, એક સમય સ્વામિનારાયણ ભગવાન સાધુ બ્રહ્મચારી હરિભક્તો એની સાથે વડતાલ જવા માટે નીકળ્યા. વડતાલ જતા માર્ગમાં કઠલાલ ગામ આવ્યો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે ભક્તો, આ ગામમાં અમારા એક ઉત્તમ હરિભક્ત રહે છે જેનું નામ રામબાઈ છે, પણ આજે આપણે એના ઘેર નહીં જઈએ, કારણ કે એના ઘેર જઈએ તો એને આપણી પૂજા માટે, આપણા થાળ માટે અથાગ પ્રયત્ન કરવા પડે અને એના સગા સંબંધીમાં એવો કોઈ નથી કે જે એને મદદ કરે, અને પોતે ઉંમરે પણ પંચાવન સાઠ વર્ષ જેવા થઈ ગયા છે, તો એને કષ્ટ ન પડે એ હેતુ માટે આજે આપણે એના ઘેર નહીં જઈએ અને બારોબાર ગામના પાદરેથી નીકળી જશું. ભક્તો, સ્વામિનારાયણ ભગવાન માણકી ઘોડી ઉપર અસવાર થઈ અને સંતો હરિભક્તો સાથે વડ ગામની પાદરેથી નીકળ્યા. ત્યારે ગામની બહેનો કૂવા ઉપર પાણી ભરવા આવી હતી. એમાં બહેનોએ જોયું કે આ અસવારી નીકળી છે. ત્યારે એક બહેને કહ્યું કે આ જાય છે એ સ્વામિનારાયણ ભગવાન લાગે છે. ત્યારે બીજી બહેને કહ્યું કે હા, આ તો રામબાઈના સ્વામિનારાયણ ભગવાન છે. રામબાઈ આખો દિવસ સ્વામિનારાયણ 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 કરે છે, પણ એના ભગવાન આમ ગામની બારે બારથી જાય છે, રામબાઈના ઘરે નહીં આવે. ચાલો આપણે રામબાઈને જાણ કરીએ કે તમારા ભગવાન અહીંથી જાય છે. અને બહેનો ત્યારે જઈને રામબાઈના ઘરની સાંકળ ખખડાવી. રામબાઈએ જય સ્વામિનારાયણ કહીને દરવાજો ખોલ્યો. બહેનો કે જય સ્વામિનારાયણ પછી કરજો, પેલે તમારા સ્વામિનારાયણ ભગવાન ગામની પાદરેથી બારોબાર જાય છે, તમે આખો દિવસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરો અને તમારા ભગવાન તમને મળ્યા વગર જાય છે. રામબાઈને આ સમાચાર મળ્યા કે સ્વામિનારાયણ ભગવાન મારા ગામની પાદરેથી જાય છે, એટલે આનંદ આનંદ થઈ ગયો. રામબાઈએ ઘરમાં જે પાણીનો ઘડો ભરેલો હતો એ લીધો માથે અને મૂકી દોટ ગામની પાદર સુધી દોડતા દોડતા જાય, સ્વામિનારાયણ ઊભા રહો, સ્વામિનારાયણ ઊભા રહો. જ્યારે મહારાજની અસવારી જતી હતી ત્યારે હરિભક્તોના કાને આ સાદ પડ્યો. ત્યારે હરિભક્તોએ કીધું કે મહારાજ, પાછળ કોઈક બાઈ દોડતા દોડતા આવે છે. મહારાજે જોયું અને કહ્યું કે આ તો અમારા રામબાઈ ભક્ત, જેની અમે આપને વાત કરતા હતા એ રામબાઈ જ છે, ઊભા રહો. અને બધા હરિભક્તો ઊભા રહ્યા. મહારાજ માણકી ઘોડીથી નીચે ઉતર્યા. રામબાઈ દોડતા દોડતા આવ્યા, એકદમ શ્વાસે હાંફી ગયા હતા. સ્વામિનારાયણ ભગવાન કહે, રામબાઈ, પેલે નિરાતે વિસામો લ્યો, પછી વાત કરજો, આપણે કાંઈ ઉતાવળ નથી. અને રામબાઈએ ઘડો નીચે મૂક્યો અને થોડીક વાર બેઠા. પછી સ્વામિનારાયણ ભગવાનને કહ્યું કે પ્રભુ, આપ મારા ઘરે પધાર્યા વગર ગામની બારોબાર જાઓ છો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે બાઈ, અમને એમ હતું કે અમે આટલા હરિભક્તો સંતો સાથે તમારે ઘરે આવશું, તમે અમારા સ્વાગતમાં અને થાળ રસોઈમાં તમને ખૂબ પરિશ્રમ પડશે ને આ ગામમાં તમને મદદ કરવાવાળો પણ કોઈ નથી, એ અમે જાણતા હતા, એટલે અમે બારોબાર નીકળ્યા. બાકી અમને તમારા પ્રત્યે અથાગ પ્રેમ છે. ત્યારે રામબાઈએ કીધું કે મહારાજ, તો હવે એક કામ કરો, આ હું પાણીનો ઘડો લાવી છું ને એનામાં આપના ચરણ પધરાવો. ત્યારે સૌ હરિભક્તો જોતા રહી ગયા કે આવડો મોટો પાણીનો ઘડો, એમાં સ્વામિનારાયણ ભગવાનના ચરણ પધરાવીને શું કરશે? ત્યારે સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું કે બાઈ, આ ઘડો આખો પાણીનો છે, એને તમે અમારા ચરણામૃત કરાવશો તો એના આવડા ચરણામૃતનું શું કરશો? ત્યારે રામબાઈએ કહ્યું કે મહારાજ, આપ આ ઘડામાં ચરણ આપના પધરાવશો એટલે આ ઘડાનો જળ છે એ ગંગા જળ જેવો પવિત્ર થઈ જશે. આપના ચરણામૃતનો જળ હશે એ હું લઈ જઈશ, હું એ જળનું પાન કરીશ અને મારા ગામમાં એક જ કૂવો છે, આખા ગામના લોકો એ કૂવાનો જ પાણી પીએ છે, હું એ કૂવામાં એ જળ પધરાવીશ. પ્રભુ, મારા ગામના જેટલા લોકો છે ને એમાં કોઈને ભગવાન પ્રત્યે પ્રેમ નથી, બધા નાટક ચેટક ભાંડ ભવાઈ જોવા જાય, વ્યસનોથી ભરેલા છે. આપના ચરણના અભિષેકવાળો આ જળ હું કૂવામાં પધરાવીશ અને ગામના લોકો એ પાણી પીશે ને તો એમની બુદ્ધિ નિર્મળ થશે, એને સત્સંગ થશે, એને આપનો મહાત્મ્ય સમજાશે અને એ સત્સંગી બનશે. એ હેતુથી હું આ પાણીનો ઘડો એ આખો આપના ચરણામૃત તુલ્ય બનાવું છું. પ્રભુ ખૂબ પ્રસન્ન થયા કે ધન્ય છે તમારી શ્રદ્ધાને, ધન્ય છે તમને રામબાઈ. અને ભગવાને પોતાના ચરણે ઘડામાં પધરાવ્યા અને ઘડો ચરણામૃત તુલ્ય કરી આપ્યો. ભક્તો રામબાઈ ભગવાનના દર્શન કર્યા, રામબાઈ ગામ તરફ આવ્યા અને ભગવાન વડતાલ તરફ નીકળ્યા. રામબાઈ ગામમાં આવી ને મહારાજના નામનું સ્મરણ કરતા કરતા સ્વામિનારાયણ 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 બોલતા એ ઘડાનો જળ હતો એ બધો કૂવામાં રેડ્યો અને આખો કૂવાનો પાણી હતો એ ભગવાનના ચરણામૃતના પ્રસાદીવાળો થઈ ગયો. ભક્તો કાળક્રમે ગામના લોકો એ કૂવાનું પાણી પીતા ગયા અને ગામ લોકોની બુદ્ધિ પવિત્ર થતી ગઈ. સારા વિચારો આવવા લાગ્યા કે આપણા ગામમાં રામબાઈ છે, આ ઉંમરે એટલો સત્સંગ કરે છે તો આપણે એને સત્સંગમાં મદદ કરવી જોઈએ. અને ધીરે ધીરે એ ગામના લોકો બધાને ભગવાનનો મહાત્મ્ય સમજાયો અને બધા સત્સંગી બન્યા. ભક્તો, આજના સમયમાં એ કઠલાલ ગામ આખો સત્સંગીનો છે.
ને એમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ છે. ભક્તો, જ્યારે સમય વીત્યો ત્યારે પ્રભુ પાછા કઠલાલ પધાર્યા અને રામબાઈના ઘરે થાળે જમ્યા અને ગામમાં સત્સંગ સભા થઈ. ભક્તો, આપણે પણ મંદિરોમાં જઈએ ત્યારે ભગવાનના ચરણામૃત લઈએ છીએ, અભિષેક હોય તો અભિષેકનો પ્રસાદ લઈએ છીએ, આપણે પ્રસાદીનું પાન કરીએ છીએ. પણ શું આપણે રામબાઈ જેવો મહાત્મ્ય છે કે આપણે આ ભગવાનના સ્પર્શવાળો જળ ગ્રહણ કરશું તો આપણી બુદ્ધિ નિર્મળ બનશે, આપણા અંતઃશત્રુનો નાશ થશે, એવો આપણે દ્રઢ વિશ્વાસ છે? ભક્તો, જો આ દ્રઢ વિશ્વાસ ન હોય ને તો એ આપણામાં ખામી છે. આ રામબાઈના જીવન ચરિત્ર દરમિયાન આપણે એનામાંથી એ ગુણ ગ્રહણ કરવાનો અને ભગવાન પાસે, સંતો પાસે પ્રાર્થના કરવાની કે પ્રભુ, આ રામબાઈને જેવો આપના પ્રત્યે શ્રદ્ધા હતી, જેવો આપના પ્રત્યે વિશ્વાસ હતો, જેવો આપનો નિશ્ચય હતો, એવો નિયમ નિશ્ચયમાં અમે પણ દ્રઢ થઈએ, અમને પણ આપનું મહાત્મ્ય સમજાય અને અમે પણ અનેક હરિભક્તોને આવી ભગવાન સંબંધી પ્રેરણા કરી ને અમને જે આપનું સુખ મળ્યો છે એ સુખ બીજાને અપાવી શકીએ એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.